બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટર પર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા ત્રીસ તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસ થી ધકા ખાય છે કેમ તમને ખબર નથી પડતી પણ આપણે દરરોજ કરીએ છીએ દરરોજ કરો સરકાર સરકારને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો મામલતદાર શ્રી આ લોકો ને તમે જ રેશન કાર્ડ આઈ છે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આઈ છે તેને કેવાયસી કરવાના બે આ લોકો ખાય છે આધાર સરકાર તમારે દેડિયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને આઈસીડીએસ ચાલે છે પોસ્ટમાં કેમ નથી ચાલતું બીએસએનએલ માં કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી છે કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર ની વાત કરો આ લોકો બે બે આવેલા છે કેટલા જણા બે વાગ્યા છે ભાઈ બે વાગ્યા થી નાના નાના છોકરાઓ લઈને અહિયાં રાત્રિ રોકાણ કરે છે તમને ભાન નથી પડતી હું આજે લખી દઉં તમને ત્રણ મહિના કેમ છું હું આજે લખી દઉં પ્રાંત સાહેબ છે કે નઈ બોલાવો તમને કઈ ઓફિસ નથી બધા નોકર છો મળે છે અધિકારી બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન માં લખીને પૂરું કરવાનું છે એને કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો તમે ઓપરેટર મે આવીશ

હા ઓગણત્રીસ ત્રીસ તારીખના લોકો છે ત્રીસ તારીખથી કોણ આવે છે ભાઈ આ બધા ચાર ચાર પાંચ પર દિવસ છે તમને ભાન નથી પડતી ફ્રાંસ ને અહીંયા વ્યવસ્થા કરવાની તો હરકા કરો હા કેમ નથી વ્યવસ્થા કેટલી વાર કીધું છે તમને કેવાય ને અહીંયા કેન્દ્ર ભાગ કરો ભાન નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસ અહીંયા તમારા તમારા સસ્તાના દુકાનમાં છેલ્લા બે દિવસ એના જ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરું છું પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠાવીસ તારીખે કેમ આપ્યો આખું મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડીયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળીએ એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા કોરોના કેટલા મરી ગયા હવે આધાર કાર્ડ અપડેટ કર્યું છે સરકાર રામાયણો આ બધા બંધ કરે આ બિચારા બે બે ના ઉંગે છે અહિયાં શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહિયાં પોસ્ટ નું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણા ના કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલીસ જણ કુપન હો જણને આપે છે કેટલા જણ ને કુપન આપે છે તમારી પ્રાંત ને બી મામલતદાર ને બી બંધ કરી દો સર્વર ની ચાલતું હોય ફરવર ની ચાલતું હોય તો કેવું ને સરકાર ને આ બધી નાટક શું કરવા રામાયણ શું કરવા કાઢે છે સર્વરો ની વ્યવસ્થા કરો પહેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા નતો અટવાય છે રાતે હિરાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમને સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કઈ ભાન નથી પડતી તમને અધિકારીઓ થઈને હું શું ચાલે છે જિલ્લા સંકલન માં તમને બે વાર કીધું કે તાલુકા સંકલન માં તમને બે વાર કીધું